સમજાયો અમે.
છોકરા જણવામાં વાંધો નથી, છોકરા જણાવો તો માતા આપણા છોકરાને કહેવાય ને, આ દલિતની છોકરી હારે ઘર બાંધ્યો, એની હારે શરીર સંબંધ બાંધ્યા હતા, તો આ ભાઈ હારે એને શરીર સંબંધ બાંધ્યા છે, એના એના શરીર હારે એ અડ્યું હોય છે, તો માતાજી અટણ ક્યાં વહી જાય?
ના ના, એમ નહીં, એમ નહીં, આપણે
એની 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 હારે એને શરીર સંબંધ તો બાંધેલા છે.
મને કાંઈ ખ્યાલ નથી એવો.
હું ખ્યાલ નથી. પત્ની તમારા છોકરા એ પત્ની તરીકે એને રાખી છે, તમને ખબર છે, તમે રેકોર્ડિંગમાં બોલો છો અને પાછા કહો છો મને ખબર નથી.
આપ ક્યાં આપ
હા, તો પછી ભાઈ હારે આ શરીર સંબંધ બાંધવામાં માતાજીને પૂછીને કરાય ને આપણે,
પણ માતાજીનું આમાં કાંઈ આવતું જ નહીં. પણ પૈસા.
તો નથી આવતું.
એ છોકરાએ મને ફેસ મને હું બહાર બેઠી હઈશ ને તો મને એણે જોઈ હશે, તો એને મારો કોન્ટેક કર્યો અને મને ફે એ છોકરે મને બહાર બેઠેલી જોઈ હશે ને તો એણે મને કોન્ટેક કર્યો મારો અને મને ફેસબુકમાં મેસેજ કર્યો.
હા હે હા હા
મેસેજ કર્યો એટલે મેં મનસુખભાઈ પહેલાં એ જ કીધું કે મને દેખો ભાઈ, મને કોઈ આ લફડા બાબતમાં કોઈ રસ નહીં, મારી જિંદગી એકદમ બગાડી બગાડી બગડી ગઈ છે, હું શાંતિથી જેમ તેમ જિંદગી પસાર કરવા માંગુ છું.
હા
તો એમણે મને એમ કીધું કે તમે બે દિવસ મારાથી વાત કરો ખાલી, મને તમારા ઉપર જીવ બરે છે કે. મેં કીધું વાંધો નહીં. તો મેં બે દિવસ એ માણસથી વાત કરી, છોકરાથી બે દિવસ વાત કરી. એટલે એ છોકરાએ પછી મને એવું કીધું કે તમે બહુ દુખિયારા હો ને, કે તમે બહુ દુઃખ, મેં મારી બધી વેદના કીધી કે મેં આવું આવું જીવન જીવ્યું છે. તો મને એવું કીધું કે મને તારી તમારી છોકરી પણ તમારા ઉપર જીવ બરે છે, આટલી નાની બેબી ઉપરથી બાપનો સાયો નહીં કે, તો હું તમને લઈ જઈશ કે હું તમારા ભેગી મેરેજ કરીશ, તમે છૂટું કરી નાખો કે.
હમ
મેં કીધું તમે સાચું કહો છો? તો કે હા હું સાચું કહું છું, કે મને જીવ બરે બહુ તમારા ઉપર, ક્યાંક તમારા જેવી દુખિયારીનો હાથ પકડીશ ને તો કે ભગવાન મને આગળ લાવશે કે. મેં કીધું સારું.
હમ
તો મેં છૂટું મેં ચાર વર્ષ છૂટું ના કર્યું. મેં શું જોયું મનસુખભાઈ કે આ છોકરો ચાર વર્ષ મને મારી રાહ જુએ છે પહેલાં, એ મને એને મારી લાગણી હશે મારાથી, મને લઈ જવાની એની આશા હશે, તો ચારના આઠ વર્ષે રાહ જોશે.
હમ હમ
તો મેં ચાર વર્ષ કેસ ચલાવ્યો, છૂટું ના કર્યું.
હમ
પછી ચાર વર્ષ થયા ને એટલે એને મને એવું કીધું કે તું હવે છૂટું કર જલ્દી, કે મારા ઘરમાં મને હેરાન કરે મારા મમ્મી પપ્પા, મને એવું કહે છે મારા મમ્મી પપ્પા કે તું તું જલ્દી છૂટું કરીને લઈ આવ તો આપણે નનકા ભાઈનું ક્યાંક થઈ જાય, જ્યાં નાના ભાઈની વાત આવે ને ત્યાં તારું કહે છે, એટલે તું જલ્દી છૂટું કરીને લઈ આવ.
હમ હા,
તો એ છોકરાએ મને એવું કીધું, મારી
એને અત્યારે તમારે ડિવોર્સ થઈ ગયા બાકી છે?
વાત તો તમે સાંભળો મનસુખભાઈ. એટલે પછી સત્યાવીસ મારી સત્યાવીસ તારીખ હતી, મારી વકીલ કોર્ટની તારીખ સત્યાવીસ હતી. એટલે મને એ છોકરાએ એવું કીધું કે આ સત્યાવીસ તારીખે તું છૂટું કરી નાખ, નકર તને હું બધામાં બ્લોક કરી નાખીશ કે હવે હું કંટાળ્યો કે હું ચાર વર્ષથી તારી રાહ જોઉં રહો કે.
હા
મેં કીધું વાંધો નહીં.
હા
તો સત્યાવીસ તારીખે મેં સામેવાળા વકીલનીથી વાત કરીને બધું કરી અને મેં છૂટું કરી નાખ્યું. મેં સત્યાવીસ તારીખે છૂટું કરી નાખ્યું. હવે છૂટું થઈ ગયું એટલે એ છોકરાએ મને કીધું મને કે ચાલ કે આપણે મેરેજ, એમ કે ચાલ કે આપણે મેરેજ કરવા જઈએ કે કોર્ટ મેરેજ.
તો નહીં
એટલે મેં શું કીધું કે સા હોળી સામે છે ને તો આપણે હોળી પછી કીધું મેરેજ કરીએ.
હે હમ
આ હોળી ગઈ ને એટલે હોળી ઉપર મને કીધું, મેં હોળી જતી રહી એટલે આપણે હોળી બે દિવસ બે દિવસની વાર હે હોળીને, હોળી જાય એટલે આપણે મેરેજ કરી લઈએ.
હમ
તો હવે એ હોળીના હજી બે દિવસ ગયા, આમાં એના પપ્પાએ એને કેરોસીનનું ડબલું લીધું અને મરી મરી જઈશ ધમકી આલી છોકરાને, અને છોકરાને ક્યાંક હંતાડી દીધો, ફોન બોન પડાવી લીધું. અને હવે એમ કહે છે કે હરિજનની છોકરી છે એટલે મારે નથી લાવવી.
હા, કોણ એમ કે?
એ એ છોકરાના પપ્પા.
હા, એટલે તમે એની હારે કઈ મૈત્રી કરાર કે એવું કઈ કર્યું?
ના, એવું કાંઈ નતું કર્યું, એવું કાંઈ નતું કર્યું મૈત્રી કરાર કે એવું. પણ એ મારા જોડે બધા, હા એ એના પપ્પા, હું આજે આજે વીસ દિવસ જેવું થઈ ગયું મનસુખભાઈ, હું બધે દોડી, બધાને હાથ જોડવા ગઈ, પગ જોડ્યા, મેં બધાને એવું કીધું.
એના નંબર છે? એટલે તો થોડે ગાય ગલતી.
હાલો, હું હું બધાને હાથ જોડ્યા, પગે પડી, બધાને કહેવા ગઈ કે મને મને આ છોકરાથી કરાવો, મારી જિંદગી ચાર વર્ષથી બગાડી છે, મને ચાર વર્ષ મને આ બધે લઈ ગયો છે બે ત્રણ દિવસ સુધી, તો મને પત્નીની જેમ જ રાખતો હતો, એક પત્ની તરીકે જ રાખતો હતો, ખાલી એક જ મારા જોડે કાગળ નતા, બસ એટલું જ.
હા,
એવી રીતે મને હું બધાના જોડે ગઈ, ગામમાં જેટલા આગેવાનો છે ને બધા જોડે ગઈ, હું બધેથી થાકીને હારી ગઈ, કોઈએ મારો સાથ ના આલ્યો. અને એ છો આજે આજે તો આજે હું એ છોકરાના ઘરે ગઈ, એ છોકરાને તો ક્યાંક અમદાવાદમાં હંતાડી દીધો છે. તો એના પપ્પાએ મને જેમ એમ અપશબ્દ બોલ્યા, મને એવું કીધું મને કે તે મારા છોકરાને ફસાયો છે કે
કોણ કે?
એ છોકરાના પપ્પા કે કે તે મારા છોકરાને ફસાયો છે કે.
હા હા.
અને એની મમ્મી એની બેને મારાથી વાત કરી લેતી, મારા જોડે મારા જોડે એ જે મને છોકરો કહેતો ને તને લઈ જઈશ આ તે બધા રેકોર્ડિંગ છે, ફોટા છે. અને એની મમ્મી એટલા સુધી કીધું હતું, મને દસ દિવસ પહેલાં વાત કરી હતી, એની મમ્મીએ મને એવું કીધું કે બેટા શાંતિ રાખ, અમે શાંતિથી રસ્તો કાઢશું, તું રો નહીં.
હમ
હું બહુ રોતી હતી ને તો મને કે અમે શાંતિથી રસ્તો કાઢશું બેટા, તું શાંતિ રાખ કે. અને હવે આ હવે આ લોકો કોઈ મને મારા પક્ષમાં કોઈ નથી, અને આ લોકો પૈસાવાળા છે ને બહુ રૂપિયાવાળા છે ને એટલે એ લોકો.
હા, તમારું નામ બોલો, નામ બોલો, નામ બોલો.
મારું નામ જ્યોત્સનાબેન જગમાલભાઈ ગોહિલ.
જ્યોત્સનાબેન જગમાલભાઈ ગોહિલ.
હા હા,
જ્યોત્સનાબેન, જ્યોત્સનાબેન જગમાલભાઈ
ગોહિલ.
ગોહિલ.
હા, ગામ ગામ વારાહી.
ગામ કયું કીધું? ગામ વારાહી. રહે વારાહી.
વારાહી, હા હા, વારાહી.
તાલુકો?
તાલુકો સાંતલપુર.
તાલુકો સાંતલપુર.
હા,
જિલ્લો?
જિલ્લો પાટણ.
જિલ્લો પાટણ.
હા,
હમ હવે આ તમારો ઘરવાળો પહેલા હતો એ ક્યાં ગામનો હતો?
એ અમદાવાદનો હતો.
એ અમદાવાદ. અમદાવાદ કઈ જગ્યાએ?
અમદાવાદ વાડજ.
અમદાવાદ વાડજ.
હા,
ઓકે. અત્યારે તમારે છૂટું થઈ ગયું કે હજી છૂટું નથી થયું?
છૂટું થઈ ગયું, સત્યાવીસ તારીખે છૂટું થઈ ગયું. આ સત્યાવીસ ગઈ ને સત્યાવીસ છૂટું થઈ ગયું.
ઓકે. હવે આપણે ઓલા લુહાણાને ખાલી ફોન કરવાનો છે ને?
હા, એ એ લોકો મને કોઈ રીતે પહોંચવા નથી.
એ લુહાણા લુહાણાના નંબર, એનું નામ બોલો.
એનું નામ અક્ષય કુમાર અશ્વિનભાઈ ઠક્કર.
અક્ષય કુમાર
અશ્વિનભાઈ ઠક્કર.
અશ્વિનભાઈ ઠક્કર.
હા
અશ્વિનભાઈ ઠક્કર
હા,
ઠક્કર. ઓકે. હવે ઈ તમારાથી છૂઆછૂતનો ભેદભાવ રાખે છે એવું તમને કોણે કીધું?
એ હું અત્યારે આજે જ એમના ઘરે ગઈ ને તો એમણે મને પાણી પાણી ના આપ્યું.
હા,
મને એમ કીધું કે અમારા માતાજી ના પાડે ને તને પાણી નહીં આપીએ કે. તો મને કે બહારથી, હા, મને કે ચૈતર મહિનો અમે પાણી ના આલીએ કે.
પાણી નહીં આપે એમ?
મને કે કોકના ઘરેથી લઈ આવી દઉં. મેં કીધું ના. તો કે બોટલ લઈ આવી દઉં. મેં ના, મારે તમારા ઘરનું પાણી નહીં પીવું કીધું. અને પછી હું રોતી રોતી એમના ઘરેથી નીકળી ગઈ. અને મને એ લોકો એને એ છોકરો તો નથી ફર્યો, છોકરો તો એમાં છોકરે એવું જ કીધું એના પપ્પાને હાથ જોડી કે પપ્પા એ છોકરીને મેં ચાર વર્ષ જિંદગી બગાડી છે, મેં એને ભેગે રહીને છૂટું કરાવ્યું છે અને મને એ છોકરીને લાવવા દો, મને એની હાય ના લેવા દો. તો એના બાપે એક જ વાત કરી કે તું એને લાવીશ ને તો હું હરગીને મરી જઈશ. એ છોકરાએ મારું છૂટું કર્યું.
મરી જાય મરી જાય, આમ તો અગીન મરી જાય એમ કે તારી ઉંમર થઈ ગઈ, મરી જાય તેમાં હું ફેર પડે?
હા,
હવે તારા ફેસિંગ પતી ગયા કે હાલો. એના બાપાનો નંબર છે ને?
અને
બાપાનો નંબર
હા, એના બાપાનો નંબર છે મારા જોડે.
એ એ તમારી સસરો થાય એના એનું નામ શું છે?
આ જે છે લુહાણો છે એમનું અશ્વિનભાઈ શિવરામભાઈ ઠક્કર.
હા, તમારા ઘરવાળાનું નામ અક્ષય
એમનું અક્ષય.
અને અશ્વિનભાઈ ઠુમર તમારો સસરો.
હા,
અશ્વિનભાઈ ઠક્કર, અશ્વિનભાઈ શિવરામભાઈ ઠક્કર, અશ્વિનભાઈ શિવરામભાઈ ઠક્કર.
શિવરામ શિવરામભાઈ ઠક્કર. હા
હવે તમારે આ ઓડિયો વાયરલ થાય તો તમને મંજૂરી છે ને તમારી?
હા
હા, તો પછી મને તમારા ફોટા મોકલો, આપણા ઠક્કરના ફોટા મોકલો.
હા. એટલે અમારા બંનેના ભેગા હાઈ ફોટા મોકલું તો ચાલશે?
તમારી આ બંનેના ભેગા ફોટા મોકલો, સસરાનો ફોટો હોય તો મોકલો અને તમારો સિંગલ ફોટો મોકલો.
હા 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 બરાબર. અને એમના એમના મમ્મી.
સારા ફોટા મોકલજો જેથી કરીને યુટ્યુબમાં બધા દાંત ન કાઢે.
હા બરાબર.
ઓકે, હાલો, હવે મને ઓનો નંબર આપો કે વોટ્સઅપમાં નાખી દો ને, એટલે બીજા બધા ફોન ન કરે.
હા છોકરાનો. હા તો બરાબર સારું.
હા, આમાં મને વોટ્સઅપમાં નાખી દો. હાલો, કાંઈ કા નાખો, મોડું ન કરતા, નકર પછી પડ્યું રહે, ભૂલી જાય.
ના ના, અને લક્ષ્મણ મનસુખભાઈ, તમે એના પપ્પાને ફોન કરો ને તો તમે એમ જ કહો કે એ છોકરી બધે ચારે બાજુ ગઈ છે, હાથ જોડે છે, પગે પડે છે બધાને, તો તમને આમ જરી કે આમ એવું થતું નથી તમારા છો?
હા,
મને શું કહે છે ખબર છે?
ઈ ઈ ઈ તમે જો ભૂલી જાવ ને મારે કેમ વાત કરવી મારી રીતે હું કરી દઉં, એમાં કાંઈ ઘટે નહીં.
હા, ના ના, એ મને એવું કહે છે, એ મને એવું કહે છે મનસુખભાઈ કે મારા છોકરાનો વાંક છે સો ટકા. તો મનસુખભાઈ વાંક છે એ કંઈ છૂટી જવાનું? કોઈની છોકરીની જિંદગી બગડી. આજ મને મારા ઘરવાળાએ મૂકી દીધી છે, મારા ભાઈઓએ મૂકી દીધી છે, બધાએ મને મને એમ કહે છે.
અરે તમે મને ખાલી ફોટા મોકલો, મારી રીતે હું એડજસ્ટ કરી દઉં છું, તમે બીજી વાત છોડી દો.
હા હા સારું. નંબર વોટ્સએપ,
હા હા, મને આમાં તમારો નંબર, આ નંબર કોના છે?
આ નંબર તો મારો જ છે, આ ફોન કર્યો.
હા, આ વોટ્સઅપ નંબર છે.
આ વોટ્સઅપ નંબર છે.
હાલો, આમાં કાંઈ કા ફોટા અને મોબાઈલ નંબર બે ના મોકલો. બે બે મોબાઈલ નંબરમાં નામ લખીને મોકલી દો. કાંઈ કાંઈ ઇમરજન્સી મોકલો એટલે હમણાં ચડાવી દઉં. ચાલો,
એટલે કો કોના નંબર, બે નંબર કોના કોના મોકલું?
એક તમારા ઘરવાળાના ને એક તમારા સસરાના.
એ એ જે મારા ઘરવાળાનો નંબર છે ને એ તેના પપ્પાએ ફોન પડાવી લીધો છે, એમના જોડે જ છે. તોય બે ના મૂકી દઉં?
હા, તો હું એને વાત કરું. ચાલો બેન, તમારો સિંગલ ફોટો મોકલો.
સિંગલ ફોટો મોકલું?
હા, સિંગલ, તમે વાત કરવામાં સિંગલ ફોટો હોય છે, વચમાં બધા ડબલ ફોટા રહે.
એટલે એ બે ના ભેગા ના મુકાય એમ?
બેના ભેગા જ મૂકવાના છે, પણ મારી હારે વાત કરીને એમાં સિંગલ ફોટો જોઈએ, બે યાર નો હાલે.
એવું એમ? એટલે ભે
કેમ કે તમે મને ફોન કર્યો છે એટલે મને બે જે તમારા છે ને એ વચમાં ફોટા રહે, વાત કરવામાં સામે સિંગલ ફોટો છે.
એવું છે એમ? એને એમની તમે મૂકશો એ ભેગા તો મૂકજો જ, ભેગો તો ફોટો શું એમની સમાજવાળાને ખબર પડે.
અરે બાપા, તમે છોડી દે ને, બીજું બધું મઠાઈ જાય, બધા લગભગ ફોટા જાજા રાખી દઉં હું, ચાર પાંચ.
હા મનસુખભાઈ, મારો રસ્તો કાઢજો, હું ક્યાંય નહીં નહીં રહી.
અરે બેન, હમણાં બધા ડાયા થઈ ગયા, તમે એ વાત કાપી નાખો ને.
હા બસ એ બસ તમે કાઢજો એમ.
હા, હું એના રિંગ જ કરું છું આગળ.
હા, અને તમે કહેજો કે આવી રીતે તમારા છોકરાએ ચાર વર્ષ આવી રીતે યુઝ કરીને પછી આવી રીતે કોઈની છોકરીને ફેંકી દે કે આ દલિત સમાજ છે, એટલે અમે દલિત માણસ નથી.
બેન, પણ હવે આમાં શું થાય કે એ પેલા છે ને જ્યાં લગ્ન આ બધા શરીર સુખ માણી લીધા પછી એને ગમતા ન હોય, અણગમો તો આવી છે.
હા હા. ના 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 મનસુખભાઈ, એવું નહીં, તમે અમારી સમાજના છો, હું તમને જે હકીકત કહું, એ છોકરો તો એન્ડ સુધી રોયો હોય, એને એન્ડ સુધી એવું કીધું હોય કે પપ્પા.
હોય કે રોયો છે, બધી વાત સાચી છે, પણ જેને કાન મેં તો તારી મોરલીએ મોઈન માન બાપ મેલ્યા, એ કાન મેં તો તારી મોરલીએ મોઈન રોતા બાળ મેલ્યા, એમ મોરલી જેવો પ્રેમ છે.
હા ના, એના પપ્પાએ શું કર્યું?
હા, એના પપ્પાએ શું કર્યું, છોકરો એમ કહેતો હતો ને તો હું નહીં કહી શકું છોકરીને, મેં એને ચાર વર્ષ જિંદગી બગાડી છે, મેં ભેગું રહીને છૂટું કરાવ્યું, છૂટાના પૈસા મેં ભર્યા છે, હું આવું નહીં કહી. એના પપ્પા છે ને કેરોસીનનું ડબલું લઈ અને રૂમમાં પુરાઈ ગયા.
તે ભલે પુરાઈ ગયા.
હા, પણ હવે છોકરો એવું ના સમજ્યો કે કોઈ મરી ના જાય, છોકરો એવું ના સમજ્યો. અને અત્યારે છોકરાને ફોન બોન
મરી અને મરી ન જાય ને કદાચ મરી જાય તો એક મોત આવી હોય મરી જાય તો એનો મતલબ એવો તો આપણે કીધું છે તું મરી જાય.
હા હા, અને મેં એવું કીધું, મેં એમને મેં એની મમ્મીથી વાત કરીને મમ્મીને એવું કીધું કે એના પપ્પા સાઠ સિત્તેર વર્ષની ઉંમરે આજે એને મરી જાય અને બીક લાગી તો આજ હું છત્રીસ વર્ષની ઉંમરે તો હું આજે દવાની બાટલી લઈને ફરું રહી, હું મરી જઈશ તો કીધું તો મારી તો મારી નનકી બાળકી રખડી જશે ને. હું તો હવે ક્યાં મોઢું કાઢવાનું. આજે મનસુખભાઈ હું પંદર દિવસથી રૂમ રૂમથી બહાર નહીં નીકળી, કેમ કે અમારી આખી સોસાયટીમાં એક જ વાત થાય કે ઓલા અક્ષયાને મૂકી દીધી, અક્ષયાને મૂકી દીધી.
પણ બેન મારી વાત સાંભળો, જયશ્રી શું નામ કીધું? જોશનાબેન.
જોશ ના જોશ,
જોશનાબેન મારી વાત સાંભળો, આપણે આવા પ્રેમ ન કરાય કહું છું કે આ પ્રેમ નથી.
પણ આપણાને તમને આપણાને તો દિલાસો દેતો તો મને બહુ રાખતો હતો, મારી છોકરીને એની છોકરીની જેમ રાખતો.
બેન જો ભાઈ જો દિલાસો, મારી વાત સાંભળો, દિલાસો આપણે જે કોઈની હારે પહેલો પ્રેમ થાય ને એટલે દિલાસા દે, મરી જવા તૈયાર થઈ જાય, પણ એ બધા તૂટક પ્રેમ છે,
તો એવો તૂટક પ્રેમ હોય ને મનસુખભાઈ, એવો તૂટક પ્રેમ હોય ને તો મારી છોકરીને ના રાખે, મારી છોકરીને કેવું રાખતો તમે દેખો ને તો હું વધુ ને કે આટલા બધા પૈસા ના વપરાવના તો શું કે એ બચ્ચું હે, એ એને બાપનો પ્રેમ નહીં જોયો, હું એનો બાપ બન્યો, હું એને બાપનો પ્રેમ આપીશ, તું વચ્ચે ના પડતી જા.
મતલબ પાકો નથી. પણ બેન એ બધી વાત સાચી છે, પણ એ ક્યારે કે જ્યારે ત્યારે એ બધી વસ્તુમાં એનું ઓલું થાય ને એટલે એવું બધું કરતા હોય, પણ એ મતલબ નથી એમ.
અને એને છે ને એને એને મને મને તાવ આવ્યો હશે કે મને કાંઈ થયું હશે ને મનસુખભાઈ, તો મને તરત એ માણસ દવાખાને લઈને ગયો હશે. એ માણસ આવું કરે જ નહીં, પણ મને મને એના ચોખ્ખા સમાચાર મળ્યા છે કે એના પપ્પાએ કેરોસીનનું ડબલું લીધું. મેં તમને રેકોર્ડિંગ મૂક્યા ને તમે બધા સાંભળજો.
એ ભલે ને લીધું, હમણાં હું એના બાપાને કહું છું કેરોસીન છાંટવાનું કહું હમણાં કે આવા કેરોસીન ના નાટક બધા થતી ગયા.
અને એનો બાપો આજે આજે જ મનસુખભાઈ આજે ઉપરવાળાનો પાર કે આજે તમે મને આજે જ ફોન, હું આજે જ એના ઘરે જઈને આવી, બે વાગે એના ઘરે ગઈ હું એમને પગે પડી, હાથ જોડ્યા, મને ના તરછોડો, હું ક્યાં જઈશ, મને મારા ઘરના રાખવા તૈયાર નહીં, હું રડીને તો મને એ લોકોને દયા મારા ઉપર દયા ના આવીને એનો બા મને બોલીને શું મને શું કે ખબર કે મારા છોકરાને તે તો ફસાયો છે કે હવે આમાં હું ફસાણી હોઉં કે એનો છોકરો ફસા.
હવે ભાઈ બાયુમાં બધા ફસાણા કે બાયુમાં તો કોણ નથી ફસાણા? તું ડોહીમાં ફસાણો નથી કે?
હા, મને એમ કીધું. અને મને એ લોકો પાણી ના આપ્યું, મને શું કીધું ખબર છે? અને દસ દિવસ પહેલા એના મોટી માના ઘરે હું ગઈ, એની મોટી મા મને શું કીધું, અમારા ખેતર પર દાદા ના પાડે છે તમને લાવવાની.
પણ હું એમ કહું છું કે બેન જો આખી વાત સમજતા નથી કે આપણે આવો પ્રેમ નહીં કરવાનો. હું તમને કહું છું કે ભાઈ સમાજમાં, આપણી સમાજમાં એવા ઘણા સારા છોકરા નોકરિયાત બધું હોય છે, પણ તમે આવામાં પડો તો તમારી દશા આવી થાય. જો અત્યારે તમે શું કરીએ હાલો મને કહો
મનસુખભાઈ સાચી વાત, સાચી વાત મનસુખ, આપણી સમાજ પણ એક વાર આ સમાજમાં હું ભટકાણી હતી, મને આવો પતિ મળ્યો ને મારકૂટ કરતો ને એટલે મને એમ થઈ ગયું.
બેન ભાઈ, જો ભાઈ હું તમને કહી દઉં, એ ભટકાય બધું. તમને કહું જેટલા ચોમાસામાં પાણી જેટલું વરસે ને એટલું બધું જેઠ મહિનામાં ન હોય.
એટલે હું બીએ ગઈ હતી મનસુખભાઈ કે અમારી સમાજમાં છે ને, અમારા આ બાજુ અમે જ્યાં રહીએ ને સાતલપુર તાલુકામાં બધા દારૂડિયા અને બધા આવા બધી બચારી અત્યારે હેરાન જ છે. અમારી મારા કુટુંબની જેટલી દીકરી છે બધી દુખી છે.
બેન અત્યારે કદાચ હા હાલો દારૂડિયો નથી તો આને તો આને શું કરી દીધું? હાલો મને કહો છે એક વાત સાંભળીએ, જો બધા દારૂડિયા નથી, એક તમને પહેલી વાત કરું, કોઈ ભણેલ ગણેલ શિક્ષિત વેપારી સારા માણસો બધા હોય છે.
હા, એટલે મને એમ થયું તો
બધાય ખરાબ નથી હોતા ને બધાય હારાય નથી હોતા.
નથી હોતા, આપણને ખબર હે, પણ હવે આપણે બહુ નાના ઘરના કહેવાય, આપણને આપણને કોઈ લઈ જતા આટલું સારું ઘર આપણને મળતા
બેન, જેટલું જેટલું ઉજળું એટલું દૂધ નથી હોતું. ઉજળું હોય ને એ ફિનાઇલ પણ આવે સફેદ દૂધ જેવી.
હમ.
હા, એ પણ ફિનાઇલ હોય એને મરી જાય માણસ.
મેં મેં છે ને મનસુખભાઈ, મેં જે આ બન્યું ને સત્તર તારીખે બન્યું છે આ બધો બનાવ, સત્તર તારીખે સત્તર તારીખે છોકરાને મેં સવારના વહેલા ફોન કર્યો. મેં કીધું કોઈ અમારા વડીલ એ કીધું ઘરે આવે, તમે કોઈને ફોન બોન કાંઈ કર્યો હોય? મને કે મેં તો કોઈને કાંઈ ફોન નહીં કર્યો, આવે તો કે વાત કરી લેજો, કોઈ વાંધો નહીં, હું નાઈન બહાર નીકળું હમણાં તને ફોન કરું કે એ ના નાઈન.
ઓકે, હું એની બે યારે વાત કરી લઉં. ચાલો ને, હમણાં તમારું સોલ્યુશન કરાવી દઉં છું. પછી સમાધાન થાય તો અહીંયા વ્યાજ જવા તૈયાર છો ને?
બસ મનસુખભાઈ બસ. હા મનસુખભાઈ, મારે ત્યાં જ જવું હોય. હું બદનામ થઈ ગયેલી, મારો પર દાગ લાગ્યો ને મારે બીજે ક્યાંય જવું નથી, મારે ત્યાં જ જવું હોય.
ઓકે, કરો ગોઠવણ. પણ નકર પછી છે ને તમે મારે
અને તમે તમ તારે તમે તમ મનસુખભાઈ એવું કહેજો કે તમે એમને કાંઈ નહીં આપો ને તો અમે ક્યાંય ધંધો કરીને બે ખાશું, તમારી મિલકતમાં આયા, અમારે કાંઈ જોતું નહીં, હું ક્યાંય બી નોકરી કરી લઈશ, ક્યાંય નોકરી કરી લઈશ.
તમે પાછી લવ મેરેજ કર્યા નથી ને?
ના,
હા, એટલે લવ મેરેજ કર્યા નથી, પણ તમને પત્ની તરીકે એને રાખવામાં આવી ને એટલે તમારે એની ઉપર લગ્ન હકનો દાવો થઈ શકશે.
હા બધું જ જે રીતે, હા જે મનસુખભાઈ જેવી રીતે પત્નીને રાખે ને એવી રીતે મને બધે બે બે ત્રણ ત્રણ દિવસ મને ફરવા લઈ ગયેલો હોય, બે બે ત્રણ ત્રણ દિવસ અમે રૂમ રાખી રાખી રોકાણા છીએ, બધું મારા જોડે છે.
હા, પણ એ હું તમને કહું છું, તમે લગ્ન આપણે જે કાંઈ છે ને ખોરાકીનો કેસ એમાં તમારી પાસે મારી પાસે હમણાં એક નવો જજમેન્ટ આવ્યું છે. ગુજરાત નામદાર હાઈકોર્ટે કીધું રિલેશનશીપ બાંધ્યા હોય તો એને એનો હક લાગે છે.
હા હા,
મારી પાસે હમણાં હાઈકોર્ટે જજમેન્ટ આપ્યું છે.
તો તમે એ છે ને એમને તમે એ બધું કહેજો કે આ હે ને આ કેસ કરશે. અને એમને બીજી કાંઈ નથી, એમને છે ને દલિત છું ને એ જ નડે છે બસ. એમને દલિત મને તાર પાણી ના પાયું તો હું મારા હોઠ ઉકાઈ ગયા, હું બોલતી બોલતી મારા હોઠ ઉકાઈ ગયા એટલી મને તરસ લાગી તો એ લોકો મને પાણી ના પાયું.
ઓકે, હાલો, કાંઈ વાંધો નહીં. તમને છે ને તમારો સિંગલ ફોટો મોકલો ને.
અને એમના છોકરાએ મને શું કીધું, મેં મૂકી દીધું. એમના છોકરાએ મને એવું કીધું મને કે તમને બહારથી બોટલ લઈ આવી દઉં કે, મેં કીધું હું બહાર જઈને પી લઈશ કીધું.
હવે કોણે એમ કીધું બહાર જઈને બોટલ લઈ આવી દઉં?
એનો છોકરો નાનો છે ને એ
તમારો તમારો જે હસબન્ડ છે એ નતો?
ના, એને એમને તો હંતાડી દીધો, એને તો ફોન પણ બધું પડાવી લીધું, એને એને ક્યાંક બહાર હંતાડી દીધું, એને તો એને દેખવા જ નથી દેતા.
કાંઈ વાંધો નહીં, કરાવજો.
અને એટલું બધું થઈ ગયું એને મનસુખભાઈ આખી વારાહીમાં એક જ વાત, મારે મારું ગામડું બહુ નાનું છે, બહુ મોટું નથી, બધે એક જ વાત છે. હું છે ને ગેટ બહાર નથી નીકળી શકતી એટલી મને શરમ આવે, કેમ કે હું બિંદાસ એના ભેગી ફરતી હતી બધે.
ઓકે, આવો પ્રેમ નહીં કરવાનો, ધ્યાન રાખવાનું થોડું. ઓકે
બસ તમારે તમને હું હાથ જોડીને કહું મનસુખભાઈ, ખાલી એમને મનાવી દો એમના પપ્પાને, અને એમને કહો કે બસ આ મને લઈ જાય, બીજું કાંઈ નહીં, હું ઘરે નથી રહી શકતી, મારા મને મારા મા બાપ મારા ભાઈ.
બેન, મારી વાત સાંભળી લ્યો, તમે તમે સાના રહી જાઓ. જો ઈ નો સ્વીકારે ને તો કોર્ટ અંદર દાવો કરવો જરૂરી છે.
બરાબર. એ લોકો એમ કે છે પૈસા વાળા છે ને તમે તો કોઈ કેસ બેસ બિયાતા નહીં કે.
ઓકે, હા, કાંઈ વાંધો નહીં, હાલો એડજસ્ટ કરાવું છું.
એ
કોર્ટમાં કેસ કરવાની તૈયારી રાખજો.
હા એ તો હું રાખીશ, પણ એ લોકો એમ કે અમે આ મૂકી દીધો.
ફોટો સિંગલ ફોટો મોકલો. સિંગલ. આ યુટ્યુબમાં વાયરલ થાય, બબાહાટી બોલે તો કોઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના,
હા, અવાજ. ચાલો, ફોટો મોકલો તમારો સિંગલ ફોટો મોકલો.
મૂકી મૂકી દીધો મેં.
અને હું તમને હાઈકોર્ટનું જજમેન્ટ આપી દઉં છું, જેની હારે રિલેશન બાંધ્યા હોય એને ખોરાકી માંગી શકવાનો અધિકાર છે.
હા
હો,
હા, અને પછી વાત સાંભળો, એને એને મને એવું કીધું હતું કે હું બીજે ક્યાંય હું ખોરાકી માંગી તો બીજે ક્યાંય કરી શકે?
ના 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 થઈ જાય.
ના થઈ કે બસ બીજે ક્યાંય કરી નાખો જોઈએ એવું તમે કરો કે મારી જિંદગી બગાડીએ નથી પણ ક્યાંય ના કરી શકવો જોઈએ.
ઓકે, હું હાઈકોર્ટ આજે જ હતો, આજે અત્યારે હું ચોટીલા પહોંચ્યો છું અને
હા, તમ તમે હાઈકોર્ટ જો તો મને બોલાવી લેજો, હાઈકોર્ટ હું આવી જઈશ ત્યાં.
ઓકે ઓકે હમણાં બે ત્રણ દિવસ સોમવારે હાઈકોર્ટ છું પાછો.
હા તો.
તો
હા,
કોણ બોલો?
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
બોલો.
હા, કોણ બોલો?
અશ્વિનભાઈ બોલો.
અશ્વિનભાઈ. હા, અશ્વિનભાઈ ઠક્કર.
હા
હવે અશ્વિનભાઈ, આપણે તમારો દીકરો જે અક્ષયભાઈ,
હા
એને જ્યોત્સનાબેન જગમાલભાઈ ગોહિલ
હા
એમની સાથે કંઈક રિલેશનશીપ બાંધ્યા હતા અને પતિ પત્ની તરીકે રાખી હતી ને અત્યારે કંઈક તમારા ભગવાન અભડાઈ જાય છે ને એવું બધું હતું.
હા હા.
એટલે મતલબ એ દલિત સમાજની દીકરી છે, તો તમારે શું ક્યાં ભગવાન માતાજી અભડાય છે?
કોને કીધું એવું?
એ આ જ્યોત્સના કહે છે, તમારે રેકોર્ડિંગ મોકલ્યા.
એટલે એ તો આજ આજનો દિવસ પાણી ના પડે ને માતાજીને એના હિસાબે બોલ્યા છે. એવું કઈ આપણે જાય એવું નહીં બોલ્યા. રેકોર્ડિંગ સંભળાવો મને.
રેકોર્ડિંગ મારામાં તમારા પાંચ થી સાત રેકોર્ડિંગ નેકા છે, તમે વાત કરો છો. પછી તમે આજ એને પાણી પાયું નહીં, તમારા ઘરે આવી હતી
હા તો પણ પાણી આજ અમારે નોરતામાં નથી બાપુ પવાતું એમ હિસાબ.
છે ક્યાં આવડી આ જીવતી માને જાણી નહીં, ઓલી માં વરી ના કઈ પાડે?
હા, પણ એમ નહીં, નોરતામાં નહીં પવાતું બાપુ પાણી.
તો તમારે નોરતા છે ઈ બાઈ નથી તો ભાઈ સાંભળો,
કીધું એને એમ ને એમ નહીં બાપુ, એમને મેં કીધું બોટલ લઈને પાણી તમને પઉં કીધું.
પણ બોટલ ને ભૂલી જાવ ને તો પછી તમારા છોકરાને સમજાવી દેવાય ને, આપણે આપણા ઘરના છોકરાને સમજાવી દેવાય કે બીજી છોકરી હારે આવા પ્રેમ ન કરાય.
પણ પણ બાપુ સમજાયો છોકરાને, ખૂબ સમજાયો મેં.
આપણા છોકરા જણવામાં વાંધો નથી, છોકરા જણાવો તો માતા આપણા છોકરાને કહેવાય ને, આ દલિતની છોકરી હારે ઘર બાંધો, એની હારે શરીર સંબંધ બાંધ્યા હતા.
ના ના, એમ નહીં, એમ નહીં, આપણે એવું નથી કીધું. આપણે છોકરાને બહુ ઠપકો આપ્યો, માથાકૂટ કરી.
આપા તમારો છોકરો અત્યારે ઘરે સાંભળી લે, તમારો છોકરો તમારે ભેગો રહે છે, ક્યાં રહે છે?
ભેગો રહેતો તમારો છોકરો,
હે, તમારો તમારો છોકરો ભેગો રહે કે નો કહો?
ભેગો જ રહે મારો. હા, ભેગો ભેગો.
તો આ ભાઈ હારે એને શરીર સંબંધ બાંધાય છે, એના એના શરીર હારે એ હટ્યું હોય છે, તો માતાજી અટણ ક્યાં વહી જાય? એની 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 હારે એને શરીર સંબંધ તો બાંધેલા છે.
મને કાંઈ ખ્યાલ નથી એવો.
હું ખ્યાલ નથી. પત્ની તમારા છોકરા એ પત્ની તરીકે એને રાખી છે, તમને ખબર છે, તમે રેકોર્ડિંગમાં બોલો છો અને પાછા કહો છો મને ખબર નથી.
આપ ક્યાં આપ ક્યાં આપ ક્યાંથી બોલો છો?
હું રામોદથી બોલું, મનસુખભાઈ રાઠોડ.
હા, મનસુખભાઈ રાઠોડ બોલો છો એમ ને?
હા
હા બોલો.
હા, તો પછી ભાઈ હારે આ શરીર સંબંધ બાંધવામાં માતાજીને પૂછીને કરાય ને આપણે.
પણ માતાજીનું આમાં કાંઈ આવતું જ નહીં. પણ પૈસા
તો નથી આવતું તો પછી ઘરે આવ્યા તો માતાજી અહીંયા ઘરે બેઠી હતી, ઓલી માતાજી આવી હતી એને બહાર કાઢી.
પણ નોરતામાં પણ નોરતામાં પાણી નથી પવાતું, અમારે મુસલમાનને નથી પવાતું એમ.
અને તમારે નોરતા છે, ઉભા રહી તમારે નોરતા હતા, દીવડી છોકરી આવી એને શું હતું? એને ભાદરવો મહિનો હતો, એને નોરતા જ હતા.
ના ના, તો અમારી ભૂલ થઈ ગઈ બાપુ, બીજું શું મનસુખ.
એમ નહીં, તમારે નોરતા છે, એ છોકરી નોરતા નથી
ના ના, એ તો એ કુંવાસી એને હોય જ ને નોરતા તો.
કે તમારી માતાજીની એની માતા જુદી પડે. આપણે છોકરા જણવામાં બક્યું ભરવામાં તો પડતો નથી, પછી ઓમ માતાજી નડે છે.
ના ના, એ તો બરોબર છે.
ફોટા હારે બધું ભરીને ફોટા પાડવામાં છોકરાને વાંધો નથી, તો માતાજી ના નથી પાડતી, ઘરે આવેલ માતાજી ના પાડે.
ના પૈસા નહીં સમજે.
હે હા, એટલે માતાજી ઓલી માતાજી આ પોલીસ સ્ટેશન માતાજી લઈ જાય નકર
હમ
આ પોલીસ સ્ટેશન માતાજી નોરતા છે તો પોલીસ નહીં પકડે.
હમ
તમે કઈ ઘરમાં કરીને કઈ ઘાટલેટના ડબલા ઉપાડ્યા હતા ને એને ઘરે લઈ આવી તો હું ઘાટલેટ છાટીને છટી જગી જાવ ને આ બાબતે નાટક કરો છો. માતાજી આવું તમારા ઘરે માતાજીને માનો છો ને ઘાટલેટ છાટો.
હે કાપો.
હા સારું, હું તમને બે પાંચ મિનિટમાં રિંગ કરું. બરાબર. હો,
હા ભાઈ, અક્ષયને ફોન આપો ને.
અક્ષય નથી બહાર, ઘરેથી જતો રહેલો છે અક્ષય, ઘરે નથી અત્યારે.
હે
હું તમને પાંચ મિનિટમાં રિંગ કરું, પાંચ મિનિટમાં રિંગ કરું.
તો ક્યારે? હા, એટલે આવું બધું કરી નાખો. આ બધું એમાં ઓલી છોકરીને તમે અને ચાર વર્ષથી રાખી હતી, તો તમને ચાર વર્ષ સુધી ખબર નહોતી?
ના, અમને ખ્યાલ નતો,
ખબર જ છે, તમે રેકોર્ડિંગમાં બોલો જ છો કે મારો છોકરો તને તારો દુરુપયોગ કર્યો એનાથી હું દુખી છું એવું તમે બોલો છો, અને પાછા કે મને ખબર નથી.
પણ એને અમે બે વર્ષ પહેલા કહી દીધું હતું મનસુખભાઈ, તો આ વાત માથે ઉતરી જા આ વાત ઉપરથી.
હે હું થયું?
આ ને આ બેન પરણેલી છે મારા ભાઈ,
હા,
બરાબર, બેનની માં છે.
હું થયું?
હું તમને રિંગ કરું,
કેટલી વારમાં કરશો? હાલો.
એ રિંગ કરું રિંગ કરું હો,
હા, એટલે આ છોકરીને તમારે સ્વીકારવાની છે નથી સ્વીકારવાની, એટલે આગળ ખબર પડે.
હું તમને રિંગ કરું પાંચ મિનિટમાં.
હા, કરો કરો. હાલો હાલો.
Hello hello, કોણ?
હા, એ મનસુખભાઈ જ બોલું હું, તમે ફોનમાં વાત ન કરી એટલે.
હા તો હું કરું રહ્યો સાહેબ, તમે પાંચ મિનિટમાં રિંગ હો.
હા, પણ એમાં હું છે ભાઈ, મારે પાછો ટાઈમ ન હોય ને એટલે.
હા તો હું પાંચ જ મિનિટમાં તમને રિંગ કરું મનસુખભાઈ હો.
પાંચ મિનિટ તો થઈ ગઈ.
હું ઘેર હજી પહોંચું, હું ગાડી ભરતો હતો, હું ડ્રાઈવર હું ગાડીનો, હું ગાડી ભરતો.
હા, ઓકે. અક્ષય અક્ષયભાઈ હારે વાત કરાવો ને,
અક્ષયભાઈ તો નથી સાહેબ હાજર,
તો એના નંબર વધ્યો ને
ફોન નથી એની પાસે, મેં ફોન લઈ લીધો છે.
કે ઓલી બાઈ હારે વાતો કરે એટલે.
હવે ફોન તો મેં
હમ તો એ બાઈને હવે એમ નહીં, તો એ બાઈ નો અત્યારે તમારે શું તમારી ગણતરી હું શીખ્યો ને પૂરું થઈ ગયું વાત.
પણ આ આ લોકો જોડે અમારે બધી ચર્ચા થઈ ગયેલી છે બાપુ.
શેની ચર્ચા થઈ ગયેલી?
એ બેન જોડે, ભાઈ ભાઈ જોડે બધી ચર્ચા બધું પતી ગયેલું વાત બધી અમારે એમ.
પતિ હોય તો જ મને ફોન ન કરે ને, પતિજી હોય તો.
તો હું હું એ જ વિચાર કરું રહ્યો ને એમ.
એમની આવું આવું તમારે તમારા ઘરે આવો પ્રોબ્લેમ હોય તો આપણે પછી આપણા છોકરાને આપણી કંટ્રોલમાં રખાય ને, કે કોઈની છોકરીને આવી જિંદગી ન બગાડે ને.
ના ના એ તો ના એ તો વાત સાચી જ છે મનસુખભાઈ, અમે કેમ ક્યાં એમ કહીએ.
હા, કેમ કે તમે ચાર મહિને હારે રહ્યો તો તમે માતાજીએ કીધું નહીં કે આ દલિતની દીકરી છે, આની હારે આપણે પ્રેમ ન કરાય, આપણે બચ્ચું ન ભરાય.
હમ એ તો વાત સાચી જ છે.
ચાર વર્ષ ચાર વર્ષ સુધી કોઈ માતાજી ટાંટ્યો હું ન કર્યો, નટણ જ આ પ્રોબ્લેમ થયો.
અમે એમના જોડે ચર્ચા કરી લઈએ મનસુખભાઈ, તમ તારે હો.
એમ નહીં ચર્ચા એટલે મારે મારે એ લોકોનો ફોન આવે છે, જવાબ દેવો પડે ને ભાઈ હું એમ તમારું યસ ડિસિઝન શું એમ.
તમે એમને કહી દો કે એ લોકો તમારી જોડે ચર્ચા કરી લે છે હો.
તમે એની હારે ચર્ચા કરી લો.
હા હો.
નકર ત્યાં સ્ત્રી છે ને, દીકરીની કોઈ જાતિ ન હોય, દીકરી કોઈ સમાજની ન હોય હો.
ના ના એવું કાંઈ અમે સમાજનું કાંઈ નથી મનસુખભાઈ, અમે
અને માતાજી આપણા જાતિ, માતાજી મારી હારે વાત કરાવી દો ને
ના ના માતાજીનું ક્યાં અમે પણ તમને ક્યાં કીધું માતાજીનું બાપુ?
તો હુરો પૂરો આપણા તેથી ને. તમે આજ પાણી નો પાયું એટલે નોરતા હતા એટલે તમારા માતાજી કદાચ
પણ પાણી પાણી ના પાયું ભાઈ, પૈસા ભૂલ થઈ ગઈ મારી, બીજું શું માતાજી એના હિસાબે અમે કાંઈ બીજું અમારે કાંઈ એનો કાંઈ મનદુખ નહીં.
માતા કદાચ માતાજીને કઈ વાંધો હોય તો એની હારે વાત કરી લે, કેમ કે માતાજી હારે મારે ઘર જેવા સંબંધ છે.
હા ના ના તમારે ઘર જેવા માતાજી જોડે હશે સંબંધ.
જો તેત્રીસ કરોડ દેવતા બાવન વીર ગમે એની હારે વાત કરાવો તો હું વાત કરી લે. મારે છે ને બધી માતાજી હારે મારા હાવ અંગત સંબંધો છે.
ના ના એવું કાંઈ નહીં મારે.
કે તમે તો ધૂપ કરો તઈ પર્સન થાય, હું તો ખાલી વાત કરું તો માતાજી સાક્ષાત જવાબ દઈશ.
ના ના માતાજી બધા હરખા જ છે માતાજી, અમે ક્યાં એમ કહીએ?
કદાચ આવડિયાની જુદી હોય, આ બા છોકરી રહી, છોકરી દેખાવડી, કાંઈ બાડી બોબડી, કાંઈ વાંધો હોય, તારી કદરૂપી એવું કઈ છે?
હમ ના ના એવું કાંઈ નહીં એમના જોડે હું
અને છોકરા થા, તમે અમારે સમજો દીકરા હોય જણી દે, એમાં કોઈ માતાજી કઈ આડો પગ રાખી જતો હોય નહીં થાય, છોકરા થાય
ના ના એમ નહીં, હું મનસુખભાઈ એમના જોડે ચર્ચા કરી લઉં, તમને તમને ફોન આવી જશે એમનો.
એમ. એટલે આ છોકરી હારે વાત કરી લ્યો તમે, નકર આ સિસોડામાં પગ નખાઈ ગયો છે એટલે તમારો સિસોડામાં હમણાં આવી છે લગભગ ઘડી વારમાં.
ના ના વાંધો નહીં તો
હો હા, પતાવી દો કોઈ વાત એને, હા અને સ્વીકારી લ્યો ભાઈ.
એ તો અમે ચર્ચા કરી લઈએ મનસુખભાઈ તમ તારે હો.
હા, ઓલો આવી રીતે ખોટા ખોટા કમાડ બંધ કરીને ધમકી મારવીને ઘાટલેટ ચાટવાને તું લે તું મરી જાય, એટલે ભાઈ એવા લફડા ન કરાય. અત્યારે સ્વેચ્છાય છે, કોઈ કોઈની ઈચ્છા હોય એમ કરી શકે.
ના ના એવું કાંઈ નહીં,
તમે ઘાટલેટ ચાટ્યું હતું, કમાડ બંધ કરી દીધું હતું, આવી રીતે છોકરાને ધમકાવ્યો હોય, છોકરાના રેકોર્ડિંગ છે, એ બે પ્રેમથી વાતો કરે.
એ તો હું ચર્ચા કરી લઉં મનસુખભાઈ એમના જોડે.
હા, એટલે ધમકી મારવીને એવું ન કરાય. નો તમારે માતાજીને વાંધો હોય બે જણા ભલે જુદા રહી,
ના ના એ તો વાંધો નહીં તમ હો.
આમ જુદા રખાય, પણ આપણે છોકરાને હવે આપણા છોકરા જણ્યા હોય, આપણા છોકરાએ ચાર વર્ષ સુધી આ પ્રેમ કર્યો, ત્યાં લગન માતાજીને ખબર ન પડી, ત્યાં લગન માતાજીને વાંધો ન પડ્યો, અને આજે જ વળી માતાજીને દુઃખ થયું.
માતાજીને દુઃખ થયું એવું ક્યાં કહીએ રે અમે તમને?
તમારા રેકોર્ડિંગ બધામાં તમે વાત કરો છો, તમારો છોકરો બોલે.
પણ રેકોર્ડિંગ એટલે માતાજીનો માતાજીના હિસાબે અમારે પવાતું નથી ભીચપ પાણી એમ નોરતા હે ને ચૈત્ર મહિનાના.
તમે માતાજીના હિસાબે માતાજીના હિસાબે બીજી બાઈને ઠોકી આવ્યા તો માતાજી ના તો પડાય ને ભાઈ, રવા દે અને અડતો નહીં, નકર હું તને ઘરે નહીં કરવા દઉં એવું માતાજી. અને માતાજી હજી ના પાડતી મને વાત કરાવો ને.
આવી તમે નહીં મનસુખભાઈ, આવી ખોટી આવી શું કરે વાત કરો યાર તમે?
હા, તમે આખી વાત સમજતા મુદ્દો અત્યારે જો સાંભળો, આ અવરોધ જવાબ છે ને.
અમે કાંઈ તમને અમે કાંઈ તમને અરવો જવાબ આપ્યો હે?
તમે આ ઓલી છોકરીને ચાર,
ના ના શેનો અરવો શેનો જવાબ હે?
તમે આખી વાત જ સમજતા ને, તમે ઓલી છોકરીને તમારા છોકરે ચાર વર્ષ સુધી પત્ની તરીકે રાખી અને અત્યારે તમારા માતાજી નડી તો અવરો જવાબ નો થાય, હું અવરો થાય?
આ પણ પણ ભાઈ માતાજી નડી એમ ક્યાં અમે કીધું માતાજી નડી એમ?
હવે તમે એને કીધું મારે નોરતા છે એટલે મેં પાણી ન પાયું.
હા એ તો પાણી ના પવાય તો ના પવાય ને યાર એમ.
હા પણ એટલે હવે તમારે ઘરે
પણ તોય પાણી પા મારા બેનને અમે કીધું, છોકરાએ મારા છોકરાએ કીધું પાણી તમને બહારથી
હવે કોર્ટ કચેરીમાં પોલીસ સ્ટેશનમાં કેસ કરશે, પછી તમે ન્યા તો બધા હાલ છે ને, ન્યા તો પાણી પીવો ને.
પણ એમ નહીં કીધું પાણી તમને પી દઈ એમ ક્યાં ના પાડી તમને એમ.
હવે તમે કીધું બહારથી લાવીને પાઈ દો, તો આ છોકરો બે ચાર વર્ષથી બચ્ચું ભરતો તો તઈ એને વાંધો ન થાય એમ કહું છું. તઈ માતાજીના તમારી કુળદેવીએ તઈ ના ન પાડી.
હલો, કોણ બોલો તમે?
હા, હું મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
ક્યાંથી બોલો? રામોદથી. બોલો બોલો, શું હતું કહો?
હા, તમે કોણ બોલો?
બોલો બોલો, જે બોલો તમને બોલો, શું વાંધો છે?
એમ જે બોલો એમ થોડું હાલે, જે બોલે મને તમે વાત કરો તો.
કેમ છો તમે? એમની તમે કોણ સીધો ફોન કર્યો એમ કહું.
અરે હું તમને હું તમને કહું, મારું નામ દઉં છું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામોદ.
નામ તો મારું નામ વિશાલ. બોલો, શું કામ હે?
હે
બોલો, વિશાલ નામ બોલો મારું.
વિશાલ, વિશાલ તમે શું થવા છોકરીને?
હા વિશાલ બોલો. ગમે એ થયું, તમારે શું કામ હે પંચાયત કરીને?
અરે તો કે મેં તો તમારી મારે તમારું કામ જ નથી, ગમે એ થાવ તો મેં ક્યાં તમારું.
તો બસ, તો તમે ફોન ના કરો ભાઈ. આમાં ફોન કર્યો છે, ફોન.
ભાઈ ભાઈ મને ફોન કર્યો છે મારા ભાઈ આપણે.
અને બીજી વસ્તુ, તમે કોઈ મેટર જાણો છો આમાં શું છે?
અરે અરે ગમે હવે તો મેટર જાણવા માટે ફોન કર્યો છે, મેટર જાણવું છે
મેટર જાણવા માટે. બીજું, એ છોકરીએ મારા પપ્પાએ બે વર્ષ પહેલા એ છોકરીને ના પડી કે આ છોકરાને મૂકી દે, અને છોકરો અમારા ઘરમાંથી જતો રહ્યો છે.
હોય કે ઈ મૂકે એ ભાઈ ઈ કાંઈ તમારા બાપાને પ્રેમ નથી કર્યો, તમારા બાપો કઈક મૂકી દે રાખી દે, ઈ તો અંગત પ્રેમ કોઈનો અંગત હોય.
હા, અને ભાઈ તમે પ્રેમથી વાત કરો, શાંતિથી પ્રેમથી વાત કરો, અપશબ્દો ના બોલો બાપાને પ્રેમથી.
હા તો મેં આજે ભાઈ કઈ એ પ્રેમ સાંભળી ભાઈ જો જે છોકરા એ ભાઈ સાંભળી લ્યો, પ્રેમ કરતા કર હા શાંતિથી.
તમે ગમે એવા મોટા અધિકારીઓ પ્રેમથી વાત કરો ભાઈ, શાંતિથી વાત કરો, શાંતિથી, ઉતાવળ ના કરો ભાઈ. તમે ગમે એ મોટા માણસ હોય, હવે તમે ગમે એ ગમે
એ ભાઈ આપણે આવા ધંધા કર્યા હોય ને એમાં શાંતિ ન હોય. આપણે પૂજા ધંધા કરી, આપણે સિનારવા કરીને પાછ શાંતિ રાખો. આ આઠ વર્ષ છોકરીને ધક્કો મારી દીધો તો આપણે શાંતિ રખાય ને, આપણે કોઈને પ્રેમ ન કરાય.
આપણે થાય રેકોર્ડિંગ, ચિંતા ના કરો, આપણે બધું થાય, ચિંતા ના કરો, બધું. બોલો, શું કહેતા તમે?
હે હું કયો, આપણે કોકની છોકરીને પ્રેમ કરીને પછી માતાજીને મોર કરીએ એ થોડું થાય?
બોલો, શું કહેતા તમે? શું કહેતા હતા? બોલો. જો ભાઈ, છોકરો અમારા કીધો નહીં, છોકરો અમારા ભેગો નહીં, તમારે જે કરવું એ કરી લો, છોકરાને કરી લો.
એટલે ભાઈ તોય કઈ છોકરો અમારે ભેગો નહીં તો ભાઈ કમાડ બંધ કરીને મરી જવાની ધમકી હું કામ મારો?
પ્રેમ કરા એમ નહીં, છોકરી એમ નહીં, તમે એમ નહીં, એમ નહીં, છોકરી મારા પપ્પાને પૂછીને પ્રેમ કર્યો હતો?
એટલે ભાઈ તોય હા તો એ તો હું તમને કહું, તોય તમારે તોય તમે ગાંઠલે હું કામ ચાટો છો?
તમે વાત કરો, તમને પૂછીને પ્રેમ કર્યો હતો?
તો ભાઈ ગાંઠલે ચાટીને મરી જાવ તો તમે ગળી જાવ.
ગાંઠિયાની વાત કરો, જે મારા બોલ બોલ કરો મન. ભાઈ તમે અરવી વાત ના કરો, અરવી વાત જ ના કરો ભાઈ.
એ ભાઈ આપણે હા આ છોકરીને આવી હતી તેને પાણી પાયું નહીં તો ભાઈ છોકરાને રમતો મૂકી દો ને તો એની રીતે ગોતી લે.
તમે પાણી એટલે અમારે નવરાત્રીમાં નથી પીવાતું, પીવડાવતું પાણી. તમે અમારા ગમે સમાજમાં પૂછી જો, પાણી નહીં પીવડાવતું ના.
અરે પણ એટલે પણ તમારી સમાજ પણ તો પછી આપણે કોકની છોકરીને પ્રેમ ન કરાય ને.
એને એને ઉભા રહો, એ તમે શાંતિ રાખો, એ તમને રેકોર્ડિંગ નાખી દઉં, રેકોર્ડિંગ નાખી દઉં.
એ આપણા છોકરાને કંટ્રોલમાં રખાય ભાઈ.
સીધું પાણી લઈને પઉં, બાજુના ઘરમાંથી પાણી લઈને પઉં.
એ માતાજીને પૂછીને, આ માતાજીને પૂછીને ક્યાંય પ્રેમ નહીં કરાય, માતાજીને પૂછીને કહેવાય ને.
એ ભાઈ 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 મારી વાત સાંભળો, અમારે માતાજી અમે ના પાડી, એ વાત હવે મૂકો.
હા
બીજું શું કરવાનું તમારે? બીજું શું કામ હતું?
એટલે એ છોકરીને એને ઈવડાય છોકરાને એને કા ઘરમાં બેહાડજો.
જો ભાઈ, હવે આ બાબત ઉપર અમને ફોન કરજો નહીં, તમારે જે કરવું કરી લેજો, જે કરવું કરી લેજો ભાઈ, ફોન ના કરો.
તો તમે ના પાડો. એ ભાઈ સાંભળો, એ તમારે તમારું નામ તમારું નામ આવ્યું એટલે એ ભાઈ સાંભળી લે, એ ભાઈ એ તારું નામ આવ્યું એટલે સાંભળી લે, તું કઈ બહુ મોટો રાણો તમે.
તમારું ભાઈ તમારે બોલો, જે આવ્યું તમે કરી લો. પપ્પા તમે પોલીસ સ્ટેશનમાં ફોન કરી ના ભાઈ ઉપર ફરિયાદ લખાઈ દો. આપણને શેની ફોન?
એ ભાઈ તારે ગમનિયા ફરિયાદ તારે લખાવીને લખાવી દે, કઈ કોકની છોકરીની જિંદગી ભલે છોકરી ફરિયાદ કરજે.
હા તો થઈ જશે ફરિયાદ, થઈ જશે, થઈ જશે. તમ તમે તમે તમારી રીતે જે કરો તમ બસ.
એમાં ફરિયાદના ફરિયાદ ફરિયાદના ધીકા તુકા કરજો, કઈ તારા ફરિયાદ કોઈ બી નો જાય.
અમારી કને અમારી કને બધા આધાર પુરાવા છે, અમારી કને બધા પ્રૂફ છે.
એ હા એટલે તું કઈ પોલીસ ફરિયાદની વાતો કરે છે એટલે તું તારી રીતે ડાયો થઈ જાય તોય ડાયો.
અને તમે દાદાગીરીથી વાત ના કરો, ધીમેથી વાત કરો. તમે મારા બાપ નથી, ધીમેથી વાત કરો.
એટલે ભાઈ તું આમાં તારો બાપો જેલમાં જાય ને એનો બાપો જેલમાં જાય.
ઉતાવળ ના કર, તું ઉતાવળ ના કર, ઉતાવળ ના કરજો.
એ ભાઈ એ સાંભળ સાંભળ, આમાં તારો બાપો જેલમાં જાય ને એનો બાપો જેલમાં જાય. તું કોને વાત કરે છે તને ખબર છે? તું પોલીસની પોલીસની ધમકી બતાવે છે એટલે કોકની છોકરીને તમારા ઘરમાં બેહાડવી, કોકની છોકરીનો ઉપયોગ કરવા દે, પછી પોલીસ સ્ટેશનમાં જાય, પાછો પોલીસ સ્ટેશન ધમકી બતાવે.
ગમે એની વાત કરો, તું અરવી વાત કર્યો. કોને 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 આપી નાખ.
હા તો ઈ માં આ આ માં રહીને ઈ પોલીસ સ્ટેશનમાં કઈ બે બાપ દીકરો માં કઈ છૂટશો નહીં, જામીન નહીં મળે.
શું કહો મનસુખભાઈ તમે? અરે ભલે જામીન ના મળે મનસુખભાઈ, અમારી પાસે અમારી પાસે પ્રૂફ ને પુરાવા છે બેનના.
આસારામ બાપુ ડાયર ખાય છે, તું ડાયર ખાય તોય કઈ અહીંથી લે ભાઈ. એ સીધે સીધો.
મનસુખભાઈ મારા છોકરા કરતા બાર વર્ષ મોટી છે, એને એને પણ એને અરે પાંચ તો છોકરા છે એને.
હા એટલે પણ મોટી હોય તો ઈ એને જોવાનું, ઈ ભલે ડોહી રહે. એ ભાઈ એટલે ભાઈ તો ઈ તમારા છોકરાને તમારા ઘરમાં સમજી લેવાય ને, એને છોકરા હોય તમારા હવે હવે લાકડા ઊભા કરો હાલે ચાર વર્ષ સુધી ખબર નહોતી.
પણ તો તમને પણ હું હું પણ હું તમને કહું છું એમના જોડે મેટર બધી પતી ગઈ છે અમારે.
પણ હા એની હારે વાત કરી લ્યો, બાકી પોલીસ કેસ ને બધું થાય હો.
આ તો બસ તો આ પણ પણ બસ થશે તો એ તો ભોગવી દઈશું.
હા હા બસ, બાકી એમાં બીજું કઈ ના ભોગવી લ્યો તો કરજો, વાંધો નહીં, લડીશું.
એ તો એ તો હા અમે તમને કીધું કે ચર્ચા કરી લઉં.
એ તો લડી લેવું, વાંધો નહીં. આપણે તમારે પોલીસથી કઈ નથી ને તો કોકની છોકરીને તમારે છોકરા જણી જવાન, કોકની છોકરીને માથે બળાત્કારો કરવા છે ને પછી આપણે આપણે માતાજીને મોર કરવી છે.
અરે અમે અમે ક્યાં છોકરા જણ્યા છે?
ભાઈ છોકરા જઈને તારો છોકરા મારા ભાઈ ચાર વર્ષ સુધી પત્ની તરીકે રાખી.
અરે એ અરે એક કરોડ રૂપિયા ધર્માદમ નાખું મારા છોકરે છોકરે જણ્યા હોય તો.
એક કરોડ રૂપિયા હું ધર્માધામ નાખી દીધું યાર. તમે સુધરી જાવ ને, કોકની છોકરી ચાર ચાર વર્ષ સુધી રાખીને પાછા તમે કહો.
ના ના પૈસા ના ના ચાર વર્ષ નહીં.
હા તમે તમે પોતે કબૂલો, તમે પોતે કબૂલો.
એ આને તો મારા છોકરાને ઉપરથી ફસાયેલો છે, ભાઈ પૈણી જ છે, ભાઈ પૈણી જ છે.
ઈ કોઈ આપણે એવો આ પણ એમ ફસાઈ જાય ભાઈ. હાલો ને મને ફસાવી દો ને, મને ફસાવો, હાલો એમ ફસાવતો મને ફસાવી દો ને, હું ફસાઈ જાઉં.
પણ પણ સાહેબ એને પંદર વર્ષનો છોકરો છે, ચૌદ વર્ષની છોકરી છે.
ઈ ઈ ભાઈ નો જો ને પંદર ને વીસ વર્ષના હોય તો આપણે આપણા છોકરાની ઈચ્છા હતી ને કર્યું છે, આપણે ધ્યાન રખાય.
હા પણ પણ મેં તો તમને
એ એની હારે વાત કરાવો ને તો ફોન હું કેમ આંચકી લીધો ભાઈ? એટલો બધો છોકરો ડાયો છે ને એટલું બધું મેળમાં છે છોકરો તમારા કંટ્રોલમાં, ફોન હું કેમ આંચકી લીધો?
હે પણ આજકી દે ને તમે જેમ આવે એમ બોલો જેવો છે.
તો ભાઈ.
ક્યાં
તો ઈ છોકરા હારે વાત કરે, છોકરા ધંધો કર્યો, છોકરા હારે વાત કરાવો ને, બે એટલા બધા દોઢા થાવશો તો.
પણ દોઢા જ નથી થતા, તમે ખોટી વાત કરો.
હા ભાઈ, આપણે કોકને છોકરીની માં હાણી તો આપણે કોકની છોકરીની પથારી ભરી બધું થાય ભાઈ.
આ તમારે પણ એમ નહીં, અમુક મેં તમને શું કીધું, એ છોકરીનો અમે ફોન
હા તો છોકરાએ તો ફોન જ લીધો, એ સોલી છોકરી લેવાની એટલે જાતિ ભેદમાં નવરા નથી હારાવ. આપણે કોકની છોકરી હારે ચાર ચાર વર્ષ હું આમ સારું લાગતું હતું, તઈ વાંધો નતો.
એમ નહીં, શું કહો?